નમસ્કાર ગુજરાત મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ આપણે આજે જે અત્યારના સમયમાં જે સીસીઈનું રિઝલ્ટ આવી ચૂક્યું છે અને એની આન્સર કી પણ આવી ગઈ છે મિત્રો, એટલે આપણે જોવાની છે પૂરેપૂરા માર્ક કેટલા આવે એ આપણે આજે જોવાના છે. મિત્રો, કેટલા લોકોના માર્ક પૂરા આવ્યા છે એ હું આજે તમને બતાવવાનું છે. તો મિત્રો, જે આવી સિંહવાળા પ્રશ્ન હશે, જેવા સિંહવાળા પ્રશ્નો હશે એના માટે તો ખૂબ સારું રહેશે મિત્રો. જે પણ લોકોને છે, આ બીજું શિફ્ટનું પેપર છે, એટલે કોઈને આઈડી વાઇઝ જો કાંઈ મૂંઝવણ હોય તો અમારી કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો મિત્રો. અને આ પ્રશ્ન તમને હું 100એ 100ના માર્ક આજે હું મૂકવાનો છે મિત્રો. આ એક અમારું દીધેલું પેપર છે, એટલે હું તમને આજે પૂરેપૂરું સોલ્યુશન એનું આપવાનું છે. તો મિત્રો, બીજી શિફ્ટનું સોલ્યુશન તમને હું બતાવવાનું છે કે જે આ કયો અર્થ થાય, અને જે લોકો મિત્રોએ આ પ્રશ્ન કરેલો હશે એ લોકો મને જરૂર બતાવે કે ચારનો આન્સર શું છે મિત્રો, કારણ કે એ મને ખબર નથી એટલે મેં રહેવા દીધું. એટલે તમને કોઈ પણ જાતની જો માહિતી હોય તો અમારા કમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો મિત્રો. આ તો સાચો છે મેં કરેલો, લગભગ તો મારું ફાઇનલ છે કે સીસીએમાં હું આવી જઈશ, કારણ કે મેં એટલા હાસા કર્યા છે. અને સીસીનું લગભગ રિઝલ્ટ તો આવી ચૂક્યું છે, સ્કોર કાર્ડ બાકી છે, હજી ટૂંક સમયમાં આવશે એવું જાણવા મળી રહ્યું છે મિત્રો. તો આ તમને હું બધા જ પ્રશ્ન મારા બતાડું છું કે કેટલા માર્ક મુજબ રહેશે, પેપર પૂરું સોલ્યુશન કરી નાખશું. તો મિત્રો, ખાસ કરીને એ જણાવવામાં આવે છે કે કેટલા વિદ્યાર્થીઓ આમાં પાસ થશે. તો મિત્રો, સીસીઈનું રિઝલ્ટ છે ને બહુ અગત્યનું છે, કારણ કે બધી મંજૂરી દેવા છતાં પણ જો સીસીઈનું રિઝલ્ટ કેટલા દિવસોથી રાહ જોઈ રહ્યા હતા, આજ અત્યારના સમયમાં જાહેર થયું છે. 6 ઓગસ્ટના રોજ 8 વાગે એ જાહેર થયું છે. તો મિત્રો, એ બધું જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, એટલે તમને બધી માહિતી મળતી રહે. તો મિત્રો, આ મેં તમને 16 પ્રશ્નો બતાવી દીધા છે અને આવા મેં બધાના આન્સર આપી ચૂક્યા છે, એટલે તમારે કોઈ જાતનો ઓલો હોય તો અમારી કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો મિત્રો.